ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી વખત ચાર પ્રિપોઝિશનની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ નવમા પાર્ટની અંદર આજે જે પ્રિપોઝિશનની ચર્ચા કરવાની છે તે ખૂબ જ ઉપયોગી અને જોવા જઈએ તો ફ્રેસીસ એટલે કે ડબલ શબ્દવાળા પ્રિપોઝિશન છે. ઇન ફ્રન્ટ ઓફ એટલે કે ની સામે, આઉટ ઓફ એટલે નાથી, અપ ટુ એટલે ન્યા સુધી અને ઇન પ્લેસ ઓફ એટલે કોઈકની જગ્યાએ. તો આ ચારે ચાર પ્રિપોઝિશન જે છે એને સંપૂર્ણ આપણે માણવાના છે. તો થઈ જાવ તૈયાર. ચાલો તેના માટે શરૂઆત કરી દઈએ. તો પ્રથમ પ્રિપોઝિશન જે છે તેની ચર્ચા કરીએ તો છે ઇન ફ્રન્ટ ઓફ, એટલે કે આગળ, સામે અથવા આગળની બાજુએ. આ ત્રણમાંથી કોઈ પણ અર્થ કરવામાં આવે છે, પણ તે ક્યારે? તો કે વાક્યના અર્થને ધ્યાનમાં રાખીને. તો અહીંયા શું કીધું છે કે કોઈ વ્યક્તિ અથવા વસ્તુના સીધા આગળના સ્થાન બતાવવા માટે, કોઈ વસ્તુ છે અથવા વ્યક્તિ છે તેનાથી આગળ કોઈક વસ્તુ આવેલી છે અથવા કોઈ બીજું કંઈ પણ આવેલું છે ત્યારે તે દર્શાવવું હોય ત્યારે આ ઇન ફ્રન્ટ ઓફ વપરાય છે. પછી કોઈ વસ્તુ, વ્યક્તિ બીજી વસ્તુની આગળ છે, સીધા આગળ અથવા તેનાથી આગળ, આ પ્રમાણેના અર્થમાં જ્યારે વપરાવવું હોય, વાપરવાનું થાય ત્યારે ઇન ફ્રન્ટ ઓફ પ્રિપોઝિશન વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ તો ખ્યાલ આવશે. In front of the mirror, mirror એટલે કે અરીસાની સામે, તો અહીંયા ની સામે એવા અર્થમાં થયું છે. In front of the TV, TV સેટની સામે, તો ટીવી જોતા હોય ત્યારે તેની સામે બેઠા હોય છે તે અર્થમાં. In front of the teacher, શિક્ષકની સામે. પછી in front of the bus stand, બસ સ્ટેન્ડની સામે. તો અહીંયા જ્યારે કોઈકની સામે છે એવું દર્શાવવા માટે જ્યારે જરૂર પડે ત્યારે કયું પ્રિપોઝિશન વપરાશે? તો કે ઇન ફ્રન્ટ ઓફ વપરાય છે. એના વાક્ય એક્ઝામ્પલ લઈએ તો ખ્યાલ આવશે. પ્રથમ વાક્ય છે The school is in front of the temple. શાળા ક્યાં છે? તો કે મંદિરની સામે. અહીંયા સામેના અર્થમાં લેવામાં આવ્યું છે. He is standing in front of the door. તે દરવાજાની સામે ઊભો છે. પછી ત્રીજું, The car is parked in front of my house. મારા ઘરની સામે, તો અહીંયા ની સામે એવા અર્થમાં વપરાયું છે. મારા ઘરની સામે શું કરેલું? તો કે કાર પાર્ક કરેલી છે. She sat in front of me. મારી સામે તેણી બેઠી. ક્યાં? તો કે ઇન the class, ક્લાસમાં મારી સામે તેણી બેઠી. પછી There is a tree in front of the house. ઘરની સામે વૃક્ષ છે. A dog is sleeping in front of the door. અહીંયા શું કહ્યું છે? તો કે કૂતરો જે છે તે દરવાજાની સામે શું કરે છે? તો કે ઊંઘી રહ્યો છે.
The statue stands in front of the museum. મ્યુઝિયમની સામે શું છે? તો કે સ્ટેચ્યુ ઊભેલું છે, એટલે કે પૂતળું આવેલું છે. અહીંયા જ્યારે કોઈ પણ વસ્તુ કોઈકની સામે છે અથવા વ્યક્તિ કોઈકની સામે છે, તો કંઈ પણ બાબત કોઈકની સામે છે તેવું દર્શાવવું હોય ત્યારે ઇન ફ્રન્ટ ઓફ વાપરવામાં આવે છે. ચાલો, નેક્સ્ટ પ્રિપોઝિશનની ચર્ચા કરીએ તો છે આઉટ ઓફ. કયું પ્રિપોઝિશન છે? તો કે આઉટ ઓફ, જેનો અર્થ થાય છે બહાર, બહારથી અથવા માંથી બહાર. આપણે કહીએ ને out of, I get 5 marks out of 10, 10માંથી 5 mark મળ્યા, તો ત્યારે વપરાતું પ્રિપોઝિશન જે છે તે કેવું છે? તો કે આઉટ ઓફ. કોઈ વસ્તુ અંદરથી બહાર આવવી, જ્યારે કોઈક અંદરથી બહાર આવે છે તે અર્થમાં વપરાય છે. પછી કીધું સ્થાન બતાવવા માટે, કોઈક સ્થળની રજૂઆત કરવી હોય તે પ્રમાણે, અને હમણાં મેં કહ્યું તે પ્રમાણે કે આટલામાંથી આટલા, આ અર્થમાં પણ વપરાય છે. અહીંયા શું કહે છે? આઉટ ઓફ the room, રૂમમાંથી બહાર. આઉટ ઓફ the window, બારીમાંથી બહાર. આઉટ ઓફ ફિયર, ફિયરથી દૂર, એટલે કે ફિયરથી આઘા, દૂર જઈને, ફિયરથી વેગળા. તો અહીંયા જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે કે એક્ઝામ્પલની અંદર આનો ઉપયોગ કઈ રીતે થાય છે. The cat jumped out of the box. અહીંયા બિલાડી જે છે એણે કૂદકો માર્યો. ક્યાં? તો કે બોક્સમાંથી બહાર. બોક્સમાંથી કૂદકો મારી સીધી ક્યાં જાય છે? તો કે બહાર, તે અર્થ. He went out of the house. તે ઘરની બહાર જતો રહ્યો. અહીંયા વેન્ટ આઉટ ઓફ એટલે ની બહાર જવું. She took the book out of her bag. તેણીએ પોતાની બેગમાંથી, એટલે કે ની અંદરથી બહાર કાઢવું, એટલે કે બહાર કાઢી book. She came out of fear. તેણી ડરથી બહાર આવી ગઈ. જે ડર હતો મગજની અંદર, મનની અંદર, તે દૂર થઈ ગયો છે. The boy ran out of the class. આ છોકરો જે છે તે દોડી ગયો. ક્યાંથી? તો કે ક્લાસમાંથી બહાર. The child fell out of the chair. બાળક જે છે તે ખુરશીમાંથી નીચે પડ્યું, એટલે કે ની બહાર પડ્યું. One of five players was injured. પાંચમાંથી એક ખેલાડી છે તે ઇન્જર્ડ થયો. તો અહીંયા પાંચમાંથી એક એવા અર્થમાં વપરાયું છે. તો જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ પ્રિપોઝિશન છે તે વપરાયું. ત્યાર પછીનું પ્રિપોઝિશન જે છે તેની ચર્ચા કરીએ તો કયું છે? તો કે અપ ટુ. અપ ટુનો અર્થ થાય છે સુધી અથવા જેટલું અથવા સુધી પહોંચીને, કોઈક જગ્યાએ, કોઈક આ પ્રમાણેના અર્થમાં વપરાય છે.
સમય અથવા સ્થાનની સીમા બતાવવા, કેટલો સમય, સ્થાનની સીમા ક્યાં સુધી, આ પ્રમાણે. કોઈની જવાબદારી બતાવવા માટે, તમારી જવાબદારી અહીંયા સુધી છે, આ પ્રમાણે. તો અહીંયા જોઈએ કે કઈ કઈ રીતે વપરાય છે. અપ ટુ વન, એક સુધી. પછી અપ ટુ my knees, એટલે કે મારા ઘૂંટણ સુધી. અપ ટુ you, તમારા સુધી. તો અહીંયા કોઈક ના સુધી તે અર્થમાં જ્યારે વપરાય છે ત્યારે પ્રિપોઝિશન વપરાય છે. હવે એક્ઝામ્પલ જોઈએ. The shop is open up to 9 PM. દુકાન જે છે તે 9 વાગ્યા સુધી ખુલ્લી રહેશે, સાંજે 9 વાગ્યા સુધી રહે છે. Walk up to the end of the road. ક્યાં સુધી દોડવાનું છે? તો કે રોડનો છેડો ન આવે ત્યાં સુધી. This bag weight up to 10 kilos. આ જે બેગ જે છે તેનો વજન કેટલો છે? તો કે 10 કિલો સુધી. I studied up to midnight. મેં મધ્યરાત્રિ સુધી શું કર્યું? તો કે અભ્યાસ કર્યો છે. The river comes up to this village. આ નદી જે છે તે આ વિલેજ સુધી, એટલે કે ગામ સુધી આવે છે. The decision is up to the teacher. જે નિર્ણય છે તે કોના ઉપર આધારિત છે? તો કે શિક્ષક પર. Children up to the 5 years free. અહીંયા શું કહે છે? 5 વર્ષ સુધીના બાળકો કેવી રીતે છે? તો કે ફ્રી. અહીંયા કોઈક ના સુધી એવો અર્થ જ્યારે રજૂ કરવાનો થાય ત્યારે શું વપરાય છે? તો કે અપ ટુ પ્રિપોઝિશન વપરાય છે. ત્યાર પછી જોઈએ તો in place of. In place of છે એટલે ના બદલે અથવા ની જગ્યાએ. આપણે કહીએ કે મારી જગ્યાએ એક્સ વ્યક્તિ, એક્સની જગ્યાએ વાય વ્યક્તિ. તો જ્યારે આ પ્રમાણે કોઈકની જગ્યાએ તેવા અર્થમાં વાપરવું હોય તો ત્યારે ઇન પ્લેસ ઓફ, ટૂંકમાં સ્થળ સૂચક શબ્દ તરીકે મોટે ભાગે વપરાય છે. એક વસ્તુ કે વ્યક્તિની જગ્યાએ બીજી વસ્તુ કે વ્યક્તિ, એકની જગ્યાએ બીજું, તેવું કેવું હોય. સ્થળની સાથે સાથે વ્યક્તિને પણ અહીંયા આવરી લેવામાં આવ્યો છે. ઇન પ્લેસ ઓફ ક્લાસ, ક્લાસની જગ્યાએ. In place of my friend, મારા મિત્રની જગ્યાએ. પછી કે છે ઇન પ્લેસ ઓફ ટેમ્પલ, મંદિરની જગ્યાએ. તો અહીંયા કોઈકની જગ્યા, જગ્યા ચેન્જ કરવાની જ્યારે વાત આવે છે ત્યારે શું વપરાય છે? તો કે ઇન પ્લેસ ઓફ વપરાય છે. ચાલો, એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે આપણને. ચાલો, પ્રથમ એક્ઝામ્પલ જે છે તે He attended the meeting in place of his boss. અહીંયા શું કહે છે? તેણે મિટિંગ અટેન્ડ કરી, કોની જગ્યાએ? તો કે બોસની જગ્યાએ. In place of his boss, તેના બોસની જગ્યાએ તેણે મિટિંગમાં હાજરી આપી. Use honey in place of sugar. Sugar, સુગરની જગ્યાએ શું વાપરવાનું છે? તો કે હની, ઇન પ્લેસ ઓફ. પછી She went to school in place of her sister. તેણીની જગ્યાએ, એટલે તેણીની જગ્યાએ શું? તો તેની બહેન જાય છે. ક્યાં? તો કે સ્કૂલે.
We used plastic chairs in place of wooden ones. આપણે ઉપયોગ કરવી જોઈએ લાકડાની ખુરશીની જગ્યાએ પ્લાસ્ટિકની ખુરશી. He signed the letter in place of the manager. મેનેજરને બદલે ની જગ્યાએ કોણે? તો કે તે વ્યક્તિએ સાઇન કરી દીધી છે. Milk was given in place of juice. જ્યુસની જગ્યાએ શું આપવામાં આવ્યું? તો કે દૂધ આપવામાં આવ્યું હતું. A fan was installed in place of AC. એસીની જગ્યાએ શું તો કે નાખવામાં આવ્યું? તો કે પંખો નાખવામાં આવ્યો. અહીંયા જોઈ શકીએ છીએ કે કોઈકની જગ્યાએ જ્યારે વાપરવાની વાત આવે છે ત્યારે આ વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણા પ્રીપોઝિશન. અને જો આપણે આના અગાઉના આઠે આઠ ભાગને નથી જોયેલા તો ચોક્કસથી જોશો, કેમ કે બધા જ પ્રીપોઝિશન એકદમ ખૂબ જ મહત્ત્વના છે અને ઉપયોગી પણ છે. અને હા, જ્યાં જ્યાં તમને ન સમજણ પડે ત્યાં કોમેન્ટ બોક્સમાં આપનો પ્રતિસાદ ચોક્કસથી આપજો, જેથી કરીને આપણે કેવો પ્રકારનું જરૂરિયાત છે તેનો મને ખ્યાલ આવે અને હું તમારી જરૂરિયાત પ્રમાણે આગળનો વિડીયો છે તે બનાવી શકું. જય હિન્દ, જય ભારત.